સૂત્રો જણાવી રહ્યા છે, ગુજરાતના દ્વારકામાંથી ચોંકાવનાર બનાવ સામે આવ્યો છે, જેમાં ત્રણ દિવસથી ગુમ એક સગીરનો મૃતદેહ સોસાયટીના પાણીના ટાંકામાંથી મળી આવેલ હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. ત્યારે આ અંગે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ દ્વારકાના ખંભાળિયામાં કેતન વાઘેલા નામના સગીરનો મૃતદેહ રામનાથ સોસાયટીના પાણીના ટાંકામાંથી મળી આવેલ છે. હતભાગી ત્રણ દિવસ અગાઉ ગુમ થયો હતો, ત્યારે તેના માતાપિતા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી. બાદમાં આજે ત્રણ દિવસ બાદ રાત્રિના સમયે પાણીના ટાંકામાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. બનાવ અંગે જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આ બનાવ અંગેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.